લાવજે, આજ તો મહાશિવરાત્રી, મંદિરમાં જાતા હું, પ્રસાદી લેતા હું. લાવજે, ઘર વાખવા દેજે. આ તો આડું કરું પળ વાંચ્યું આઈને. હાય.
અરે જો હેડે વિક્રમભાઈ.
તમને ખબર નહીં આજ હુઆ?
ના.
અરે આ શિવરાત્રી હે.
ઓહો, આ તો શિવરાત્રી હે ના.
ઓહો.
તો જો તે દર્શન કરવા હેડે કે પ્રસાદી લેવા?
અરે ભાઈ, દર્શન કરવા જવું.
આ તો એકલા જ હેડે હો.
તમને ખબર તો આપણે બીજાથી બનતું નહીં.
તો અમાર બને, તમારે ચમ નહીં બનતું?
એટલે શી ખબર, અમારે બીજાથી બનતું નહીં.
તે હેડો તણીઓને હાથે લેતા જઈએ.
હું નહીં આવવાનો, તમે જાઓ.
આ તો બેહો તો ખરા.
હા, બેઠો, તમે બોલાઈને આવો છો.
નીતુભાઈ. હા, આબુ.
પકાન હું તો ભાઈ બોલાવણા મોકો લોકામાં નહીં આવવાનો.
લોકાઈમાં નહીં જવાનું, તો બોલાવણા નહીં જવાનું. આપણે ખબર નહીં શું હે?
શિવરાજ.
મહાશિવરાત્રી હે.
હા, તે પણ માર તો નહીં આપવું.
નહીં આબુ?
ના.
તો તને હું તો જેવ તને હેડો.
કહી તો દીધું, પણ પ્રસાદી લેવા તો જવું જ પડશે. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
શું હે? તમારે તમારે તો કોઈ કોમ નહીં?
હેડો, આપણે બે જઈએ. ના ના, હેડો, આપણે જઈએ.
હેડો
ઘેર નહીં, તાળું મારીને જતી રહી. હવે તો કંટાળો આવે, ઊંઘવા દેજે મન તો.
સિદ્ધરાજભાઈ બોલાતા એ.
ઓહો.
સિદ્ધરાજભાઈ, એ સિદ્ધરાજભાઈ.
સિદ્ધરાજભાઈ.
ઉઠો.
હું કોમો ભાઈ?
આબુ.
ચોકડ.
આજ તમને ખબર નહીં શું હે?
ના, મન તો નહીં ખબર કોઈ.
આજ મહાશિવરાત્રી હે.
મહાશિવરાત્રી? ઓહો, હેડો દર્શન કરવાનો, પ્રસાદી હેડો.
હેડો તાર.
હેડો. પેલા હિકાભાઈને લેતા જઈએ, તો પેલા બેઠા.
વાટ જોઈને બેઠા આપણી. વિકાભાઈ, આ બોલાન લાય, હેડો.
અરે પેલા ગેમરભાઈ, દીપુભાઈ જોઈ.
ગેમરભાઈ લગનમાં જાય તો દીપુભાઈ ગામમાં હેડો, ઈયોને હાથી લેતા જાઓ.
હેડો.
હેડો ભાઈ વિક્રમભાઈ, રિક્ષા કરી દઈએ એટલે તો હેડીને જાઓ આપણે.
અલ્યા તમે હું આળસુ બનો? એક દાડો તો હેડતા હેડો, પગની થોડી કસરત થઈ જા. હેડો હેડતા.
હેડો. હા વિક્રમભાઈ, આપણે થાચીએ જે રિક્ષા કરી હોત તો.
અરે એવું તો બધું કરવું પડે તાને. એક વખત હેડતા એમાં તો થાચી જવાના. હવે આ ઈજુ મંદિર, હેડો ફટાફટ.
વચ્ચે હેડજો.
હેડો. લે ભાઈ, ખોલો તો ફટાફટ. હેડો.
હેડો લે, વાંચી જાઉં. બસ આડું કરી દે તું.
બન્યો આજ તો.
હા, તો મને આલો એક ગ્લાસ.
બોલો તાણ, હર હર બોલે.
હર હર બોલે.
લે, આટલી જ પીવો ને, પછી ચડી જા.
અલે, પેલો દીપુડો હોય એમ બેઠો, લે આપણે વહેલો આવી ગયો લે.
અલે, એ! હેડો, વેલા દર્શન કરતા પછી એના પાસે જઈએ.
ઓય આવ વિક્રમ બોલો, એટલે બીજા મંદિર.
લે ઓમ ફૂલો ભાઈ, કિરણભાઈ. એ બોલે.
હા બોલે.
હેડો પેલા ફોન કીધા એ.
હેડો.
હર હર બોલે.
અલા દીપુભાઈ, અમે કહેતા હોય ના તમે હારા, અમે કીધું હોય ના તમે તો.
હા, તો અમન વહેલા કેવું પડે તો હું લઈને આવો તમને.
હારો. અરે ભાઈ, ભંગ બનાવજો.
અને બધા આયા તમે
ઓવે, અમે બધા લઈને આવ્યો.
પીવો ફોન બધા, થોડી થોડી આલજો.
થોડી થોડી નકા આ તો ચડી જાય.
કડક બની ભાઈ.
કડક બની આજ તો જબ્બર.
આ મસ્ત બને યાર. બસ બસ, થોડી થોડી આલો યાર.
ભોંગ તો કડક બની ભાઈ.
કડક બની એટલે તો થોડી થોડી આવી. હાચવીને પીજે તો. આ તો આમ પ્રસાદ કહેવાય આમ તો.
એટલે ભાઈ હાલો.
જાજુ કોઈ ના થાય.
એટલે આજે ભાઈ મને તો બે ગ્લાસમાં કોઈ નહીં થાય, એક ભરીને આલો આખું.
એવું બરોબર.
એ તમે ઓછી પીવો લે.
ના ના, આ તો ભોલે બાબા પ્રસાદ કહેવાય.
જાગલે તું કોણ કેવા વાળો એ?
બોલે.
એ મોટો છું, કડક બની ગયો જ.
કડક બની ગઈ, હું કીધું હતું ને ચડી જાય.
એટલે આજે ભાઈ મને તો કોક ખાયરું આજે ભાઈ.
ભાઈ ફોન કડક હો.
હા,
ચક્કર આવી ભાઈ.
થોડી થોડી એક આલજો ને, એક પછી ઘેર જતો રહું. અરે એ શું આટલી આટલી નોખો, થોડી વધારે નોખો કે?
તમે તો કીધું થોડી આલો રી. હવે ઘેર જતો રહ્યો કીધું તો સર, પણ લાગતું નહીં ઘેર જઈ એક વાર.
જોજો ભાઈ.
હા
બરોબર.
બરોબર, હું એક કરીને આવું.
આપડે તો નહીં
અલે હા, પડી જાવ હે.
એટલે એક કિરણભાઈ ભાળો ભાળો.
કીધું તું લાગતું નહીં આજ ઘેર જઈ કોઈ.
વધારે ના પીવાય.
અલે મારા ચપ્પલ જોજે લે.
આ
કિરણભાઈ, આપણે પેલા ગાડીને આવ્યો ને.
ઓહો ભાઈ.
એક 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 આટલી ખાલી, આટલી એક આલો, આટલી.
અલે દીપુભાઈ.
અલે એક, અલે આટલી ના, થોડી વધારે આલો કે.
દીપુભાઈ લેવરાઈ તા
અલે એ.
થોડી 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 આલજો રે આમ.
લે એ આ તો આવજો ભાઈ.
થોડી આલો ખાલી. દીપુભાઈ સંભાળજો તમે થોડી થોડી.
અલે મારા ચપ્પલ તો જે લે.
અલ્યા ઘેર જવા લાયક નહીં રે લે હાચી લે.
જોજો ભાઈ.
અલે હાલ દે ને થોડી ખાલી, થોડી હાલો.
અલ્યા ચડી જા ને ઘેર જવા લાયક નહીં રે.
અરે
વિકાભાઈ, તમે લઈ લો થોડી.
અલ્યા આ તો મારા માથા આવશે લે.
અલે હેડો દીપુભાઈ, હેડો.
હેડો લે એ.
અલે વિકાભાઈ, એ વિકાભાઈ,
બોલ ફેરો.
તારા જે માગવું એ જ માગ.
અલે ના પેરું, તારા જે માગવું એ માજ.
સાત પેલા જઈને હોઈ જાઓ ભેરો.
હા હુઈ તો હેડ. અલે એ અલે એ પેરું લાગે ના રે.
ભેરો, ભેરો આટલો હોઈ જા આજ.
અલે એ અલે
ભેરો
અલે એ પેરું હુઈ જા.
હોઈ જા ભેરો આજ.
એ
તારે જે માગો એ માગ.
ભેરું તારે જે માગવું હોય માજ. ભેરું તારે જે માગવું હોય માજ.
તું જે માગો કે હું બધું તને લઈ આલ્યો.
તારે જે માગવું હોય માજ.
આજે મજા આવી ગઈ ભંગવાની.
ભેરું તારે જે માગવું હોય માજ.
લે ઊભા થો લે, ઘેર જવાનું હે.
એ દીપુભાઈ ઊભા તો હેડો, ઘેર જવાનું.
અને મારા ભેરો લઈ નહીં જવાનું, મારો ભેરો આટલા જ.
અરે ભેરું આટલા ઉડતો લે.
કોઈ લઈ આવજો.
લેવા લઈ જવાનું, હેડો.
મારો ભેરો, હું ને મારો ભેરો આટલે રહ્યો.
અરે ભેરું આટલા રે.
આપણે ફરવા જઈએ, આપણે ફરવા દીપુભાઈ.
હું મારો ભેરો આટલે, તમે જો ને યાર હજી.
એ તમે જોણ હુરવા દો.
આ વિકાભાઈ આપણે તમાર ભેરો લે હેડો.
ભેરું તારે જે માગવું હોય માજ.
ભેરો તારે જે માગો એમ માગ, આખી દુનિયા જ તારી હે.
દીપુભાઈ, એ દીપુભાઈ ઘેર હેડો.
અલે ભેરું એ ભેરું આ લઈ, અલે ભેરું નહીં આબુ.
દીપુભાઈ ઘેર હેડો.
મારો ભેરો વગર હું નહીં જવાનો. મારો ભેરો આટલો હોય જાય.
તમાર ભેરું હેડો.
ભેરો, ભેરો, એ ભેરો, ભેરો તું જો જાય.
દીપુભાઈ
અરે ભેરું આ લઈ જોઈ.
અલે નહીં હું જાણું હજી.
ઘેર જવાનું. ભેરું તારે જે માગવું હોય માજ.
દીપુભાઈ
ભેરો, ભેરો,
હેડો લે, એ હેડો લે.
ભેરું તારે જે માગવું હોય માજ.
ભેરો તારે જે, અલે આઘુરા કે ભેરો તારે જે માગો માગ.
હેડો લે ઘેર.
માજ.
હેડો ભાઈ, હેડો હેડો લે.
ભેરો, ભેરો, પીપી પીપી પે પે. અલે ભેરો તું તો પાડે યાર. ભેરો જે માગો એ માગ ને તારે.
અરે ભેરું
પે પે આ જાનો. પે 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 એ ભેરો પીપી પીપી.
અરે ભેરું,
એ ભેરો
ગાય આઈ ગાય ગાય.
ગાય ગાય ભેરું પીપી. ભેરો જે માગો એ માગ. હાય ભેરો તારે ભેરો
ભેરું તારે ભેરું ગાય.
ભેરો એ ભેરો બાઈક એ બાઈક. અરે ભેરો જો.
પકડો.
આ ભેરો, ભેરો, ભેરો,
બેવું લપસોઈ.
ભેરો, હે મારા ભેરો ને મારો. અરે ભેરો,
બેવું પીપી બેવું બે બાઈક બાઈક.
આ ભેરો આ શું છે? અરે ભેરો આ તો.
બેવું એ બેવું એ અલા બેવું અલે એ બેવું.
અલે મરસી લે રે.
બેવું ભાઈ, બેવું ભાઈ.
ઉભા રહો લે, હવે પકડો લે.
અલ્યા
બેવું ભાઈ.
અલે
લે અલે હો જાતા લે.
બેવું બાઈક પર પડી ગયો.
બે પકડાઈ જાવ બે.
આયો.
હેડો લે ઘેર.
લે હેડો કલે ઘેર.
એ ભેરું માટે ભેરું
એ બેવું, એ બેવું, આ તારે.
અલ્યા વાયનું શું કરવું લે અમાર?
બેવું, બેવું, બેવું.
ભેરું માટે. અલે આયો ચોથી આયો લે. એ તું જા.
બેવું.
અલ્યા તો પી ગયા છે ને.
આજે પેલો તારે માગવું હોય માજ આજ.
ભેરો ભેરો તારે માગવા મજા.
હો પડતા હેડો આપણો
આ તારે માગવું હોય તું માજ.
હેડો લે, આઈ ચાલે તું તો.
ભેરો
તારે માગવું હોય માજી લે આજ બેરું.
હો પડતા હેડો.
અલે ભેરો
કંટાળો લેવડાવી દીધો.
બેરું તારે માગવું હોય માજ.
અલે ભેરો અરે
આબુ કે નહીં આબુ?
નહીં આબુ જા.
ભેરો અરે જા નકા મારો ઘાટ.
બેવું તારે જે માગવું હોય માજ.
જે માગો માગ.
મરતા લે, મરવા દો લે.
તારે જે માગવું હોય માજી લે.
તારે જેમ માગો.
તારે જે માગવું હોય માજ.
ભેરો મને નશો થોડો ઓછો થયો, પાછું જાવું મારે.
અલ્યા પેલું નહીં જાવું, મારા ડોશી વાત જોઈ લઈએ.
અરે અરે તારી ડોશીજી જય ડોશી પીવા મારે પાછું જવું હે.
નહીં જાવું.
ભેરો ગદ્દાર
અલ્યા પેલું નહીં જાવું, બેસ ને.
જાવ. ભેરો તારે જે માગો માજ.
તારે જે માગવું હોય માજ.
અરે ભેરો છે, આ ભેરો તું તો છે.
અલે ભેરો, અલે ભેરો, ભેરો, ભેરો,
આ ભેરો જી ભેરું ભેરો જી ભેરું. અલ્યા ભેરો પાછું જાવ, ગળગાડી ખાવી પાછી પાછા.
ભેરો પાછા જઈએ. અલે ભેરો,
અરે ભેરો એ ભેરો ભેરો મારે પીવું છે થોડું.
હા ભેરો, આ ભેરો, અલે અલે
અલ્યા તને તો વધારે ચડી જાવ અમે.
ભેરો માં દોશી વાત જોઈ. અલે આ દોશી વાત જોઈ રહી હે.
હેડો ઘેર.
ભેરો
પેલા ત્રણ જણા શું જતા રહ્યા?
ખબર નહીં લાગે ઘેર જાય. હા, આપણે ઘેર જઈએ.
આપણે ઘેર હેડો તો હેડો.
હેડો ઘેર જઈએ. એ અલે ભેરો, અલે ભેરું તું બા, અલે ભેરું પકડ.
ભેરો અલ્યા ભેરો હતું તો પાડે યાર ભેરું. હેડ હવે હેડ મારો ભેરો.
હે ભેરો, ભેરો તારે જે માગવું હોય માગ.
તારે જે માગું એમાં ભેરું. હેડ ભેરું ભેરું જા.
અલે ભેરો તારે જે માગવું હોય.
એ પેલો જેવું નહીં થાય, પેલો લેતા આવીએ.
રિક્ષા વાળા ફોન કરી દો.
હેલો, હા અર્જુનભાઈ ચોકણો. હા ઘેર તો આવજો મહાદેવના મંદિરે, પેલા લેવાય પેલા ભોંગ પી જાય વધાર. હા આવો હેડો તાન, હેડો લે પેલા આવે હેડો હેડો એટલે યાર ઉઠાડું. હા હા રિક્ષા આવી.
હા, રિક્ષા આવી ગઈ હવે.
હેડો લે, બેહો બેહો લે, બેહો લે. શું હસી લે પેલા? આ શું દેખાતા નથી.
પડ્યા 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 પડ્યા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, આલે.
અરે જે માગો એ માજ ભેરો.
એ આ પાછા આયા લે આ રે.
એ વિક્રમ ઉભા તો હેડો.
અલે આ ભેરો,
પેલું
રિક્ષા આઈ ગઈ.
અરે પાછા જમાયા મુન મારો ભેરો તમારે નહીં આપું, તમારો ભેરો જો ભેરો
તારે જે માગવું હોય માગ, જે માગવું હોય માગ. પેલું તારે જે માગવું.
ભેરો તમારે જેમ માગો એમ માગ.
અંદર જાઓ, અંદર જાઓ, તમે
લે લે અંદર.
ભેરો.
લે પેરો.
અલે આ કોણ?
અલે અંદર જાઓ, લે.
અલે
અલે અંદર જાઓ ભાઈ.
પેરું તારે જે માગવું હોય માગ.
અલે આ તો મોહન,
ભેરો તારા જેમ માગો એમ માગ.
આ તો મોહણિયા લોહી પી જાય લે આ તો.
એ મોના ગુના કે લે ભેરો
સાચી વાત. એ
એ પેરું
તારે
ચૂપ રહે લે, ચૂપ રહે લે, મોહણિયા તો લોહી પી જાય આ તો.
જે માગવું હોય માગ. એ પેરું તારે જે માગવું હોય માગ.
લે લગાડી લે.
ભેરો. આ રિક્ષા ઉભી રાખ લે, રિક્ષા ઉભી રાખ,
લે બુરાક લે.
લે હાડે છે લે અલે.
પેરું તારે જે માગવું
રિક્ષા ઉભી રાખ લે.
એ નૈતિકભાઈ આટલે રાખજો, આ હેઠળ ના પડી.
પેરું તારે જે માગવું હોય માગ.
અલે રિક્ષા ઉભી રાખ લે.
પેરું તારે જે માગવું હોય માગ.
લે બેરા રિક્ષા ઉભી રાખ કે.
એ નૈતિક ચૂપ રહો મોહણિયો, ચૂપ રહો, ચૂપ રહો કે યાર.
પેરું તારે જે માગવું હોય માગ. પેરું તારે જે માગવું હોય માગ.
અલે મોહણિયો ચૂપ રહો.
ભેરો ભેરો, આ માણસ રિક્ષા છે ને, રિક્ષા ઉભી રાખ લે.
નહીં
લે રિક્ષા ઉભી રાખ ને એક થાપે હમણાં ગાતમાં કઈ જાય.
એલા બુરાક લે.
આ મોહણિયો ચૂપ રહો કે લોહી પી ગયા તમે તો.
એટલે ફોન નહીં ચાલતું લે.
એને ભલે તો દયા જ ખોટી કરી હોય, મોહણીને લાવવાના હતા.
અલ્યા જાકે ના કઈ થાપ મારે હમણાં પેટ કઈ જાય.
નહીં મારતી, નહીં મારતી.
પેરું તારે જે માગવું હોય માગ.
અલ્યા લોહી પી ગયા તો.
ભેરો તારે જે માગવે માગ.
લે નહીં માગું લે.
પેરું તારે જે માગવું હોય માગ.
અલે હા રે તો નૈતિકભાઈ હોય. અલે એ
એ બંધ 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 બંધ.
પેરું તારે જે માગવું હોય માગ.
ચૂપ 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 ચૂપ, હા ચૂપ ચૂપ.
આ જાડીઓ તો આવ્યો લે.
એ આપણા નૈતિક ચૂપ ચૂપ.
અલ્યા
એ ચૂપ ચૂપ લે.
ચૂપ. અલ્યા એ અમારા ત્રણ ત્રણ તમ દેખા ત્રણ ત્રણ.
આ એક તો જાડીઓ આમાં.
આ તાલીઓ તમને થાય.
એ ચૂપ ચૂપ.
એ રે.
કાળ મુઢા ચૂપ થા, કાળ મુઢા. એ ઊંઘા જા, એ કાળ મુઢા ચૂપ થા.
એ તાલિયા.
એ પેરું તારે જે માગવું હોય માગ.
અલા મોહણિયા તો લોહી પી ગયા.
હા હા, મોના કોને કે લે, મોના કોને કે તું?
હારું કરે ગોમ આપવાનું. ચાલે કે ના ઊભી જા, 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 ઊભી જા,
કોને કે?
એ તાલી આઈ તાલી ટીટી તાલી આઈ તાલી તાલી.
અરે ભેરો
હા હા, ઊભી જા,
પેલા પેલું તાલી આઈ.
ઊભી જા, ઊભી જા, ઊભી જા,
અરે હું નાનો છોકરો બી તમે હાલે લે લાગેલો.
લે પતે. અલ્યા તાલી આઈ તાલી તાલી.
ના લઈ જવાય, કોઈ ના લઈ જવાય.
પેલું હુઈ જા.
ઊભી જા.
તારે જે માગવે માગ.
મને ભોય કોને પાડ્યો? મને ભોય કોને પાડ્યો? મને ભોય કોને? એ, તે ભોય પાડ્યો મને.
એ રિક્ષાવાળા
આને ભોય પાડ્યો મને. તે પાડ્યો.
અરે જે માગો
જે માગો.
ઘેર આઈ ગયા.
એ, વાત હોભળો પેલા. પેલા મારી વાત હોભળો. મને પાડ્યો તો કોને ખાલી એમ કહો.
હેડો ઘેર હેડો, હેડો ઘેર.
પાડ્યો તો કોને મને?
એ મને પાડ્યો છો.
ત્યારે વાળ હુવા દે લે પેલા ઓય હુવારો લે ઓય.
એ
પડો મોહણીયો લોહી પી ગયા.
પેરું તારે છે માગો.
પેલું તારે જે માગું એ માગ.
બસ લે.
પેરું તારે.
મોહણીયો લોહી પી ગયા. હેડો લે ઘેર હેડજો લે આપણે તો હેડો.
એ પેરું.